રંઘોળા અને ઠોનાની વચ્ચે એક સરસ મજાનું મેલડીમાનું ઐતિહાસિક મંદિર આવેલું છે, જે પરવડીથી જે આત્મારામ બાપુની જે ઝૂંપડી કહેવાય છે અને ત્યાંના મહંત શ્રી બાલમુકુંદ બાપુ પણ આજે રમેશભાઈના આગ્રહને માન રાખી અને માતાજીના તાવામાં પધાર્યા છે. કે અત્યારે માતાજીના દર્શન કરી રહ્યા છે બાલમુકુંદ બાપુ.
મારું ગામ સણસરા. અમે વર્ષોથી અહીં આવી છીએ. મારા બાપુજી હતા ને તે વખતના અમે માનીએ છીએ.
સર્વવ્યાપી છે, સર્વ એ માના દર્શન, એ માના ભજન, એ માનું સ્મરણ કરી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે ઉમરાળા તાલુકાના ઠોંડા ગામે, કે જ્યાં એક ઐતિહાસિક કરાળના મેલડીમાનું મંદિર આવેલું છે. આજના દિવસે ખૂબ જ અહીં જે ભાવિ ભક્તો હોય છે તે તાવા લઈને આવતા હોય છે. તો એવો જ એક તાવો અમારા મિત્ર પરવડીથી લઈને આવ્યા છે. તો આજે આપણે તે મંદિર વિશે સંપૂર્ણ જાણકારી મેળવશું, તેમજ તે માતાજીના દર્શન કરશું અને અહીં જે તાવો થઈ રહ્યો છે તેમની પણ આજે આપણે પ્રસાદી લઈશું.
માનો પ્રસાદ એમ બાકી દરરોજ.
તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ જાણવા મળશે અને મેલડીમાના દર્શન કરવા પણ મળશે. તો મિત્રો, હવે આપણે જે માતાજી છે તેમના દર્શને જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે આપણે જે મેન ગેટ છે ત્યાંથી આપણે પ્રવેશ કર્યો છે અને તમે જોઈ શકો કે સરસ મજાનો શેડ બનાવવામાં આવ્યો છે અને શેડની અંદર તમે જોશો તો જે ચકલા માટે જે માળા રાખવામાં આવ્યા છે તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આપણે મંદિરમાં જઈએ અને જોઈએ.
જો મેલડીમાં છે ને, મેલડીમાં કયો કોઈ પણ શક્તિ આવી, આદ્ય શક્તિ જેને કહેવાય શક્તિ, એ ઈશ્વરનું એક રૂપ જ છે મેન, જે સાકારમાં ઝાડ પાડમાં બધામાં એ શક્તિ રૂપે રહેલી છે. એટલે માં છે ને એ માં રૂપે ઈશ્વર છે. માં સર્વવ્યાપી છે, સર્વ. એ માના દર્શન, એ માના ભજન, એ માનું સ્મરણ કરી આપણા જીવનમાં આનંદ આવે.
અને બાપુ, તમને દર્શન કર્યા પછી કેવું લાગ્યું?
અરે બાકી દર્શન એટલે અહોભાગ્ય થઈ ગયું. કેટલું પ્રેમનું વાતાવરણ, ભાવનું વાતાવરણ. આજે મારું તારું કાંઈ નથી, બધું એકરૂપ, નાનો મોટો કોઈ નથી. આવું માનું સાનિધ્ય એટલે અમૃત જેવું. અને આ સ્થળ જ માનું સાનિધ્ય બહુ સરસ મજાનું, બહુ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો, મજા થાય. ઓકે.
તો મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા બાદ હવે આપણે જે મેન ગેટથી પ્રવેશ કરીએ એટલે જમણી તરફ સરસ મજાની પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે અને તેની એક્ઝેક્ટ બાજુમાં જે તાવા લઈને આવતા હોય છે તેમની માટે પ્રસાદ લેવા માટેનો હોલ બનાવવામાં આવ્યો છે. અને સામેની તરફ જોશો તો જ્યાં જે તાવા લઈને આવે છે તો ત્યાં તાવા રાખવામાં આવે છે. આજના દિવસે જે માતાજીના દર્શને ભાવિ ભક્તો કેટલા આવ્યા છે અને આ બાજુ જોશો તો તમે જે આપણે અત્યારે જઈ રહ્યા છીએ જ્યાં તાવા રાખવામાં આવે છે તે જગ્યા ઉપર જઈ તમે જોઈ શકો છો જે વાસણ છે તે બધા જ જે ભાવિ ભક્તો હોય છે તેમને માટે નિઃશુલ્ક આપવામાં આવે છે. તમે જોઈ શકો છો કે કેટલા અહીંયા ટોપ રાખવામાં આવે છે અને હાલમાં અત્યારે કેટલા તાવા શરૂ છે, છતાં પણ અહીં તમે ટોપ જોઈ શકો છો. આ બધા વાસણ જે ભાવિ ભક્તો આવે છે તેમને નિઃશુલ્ક આપવામાં આવે છે મંદિર તરફથી. અને ત્યારબાદ તમે જોશો તો અહીં થાળી વાટિયા અને તો આ બાજુ થાળીઓ રાખવામાં આવી છે. અને આજના દિવસે તમે જોઈ શકો છો કે આજે રવિવાર છે એટલે ઘણા બધા જે ભાવિ ભક્તો છે તેમની માનતા પૂરી કરવા માટે આવે છે. તો અહીં પણ એક સરસ મજાનો તાવો ચાલી રહ્યો છે. મિત્ર, ક્યાંથી આવો તમે? સરકડિયા. તો અહીં પણ એક ભાવિ ભક્તો છે જે સરકડિયાથી માતાજીનો તાવો લઈને આવ્યા છે. અને ત્યારબાદ અહીં પણ એક તાવો બીજો ચાલી રહ્યો છે, ત્યાં પણ આપણે જઈએ. અહીં પણ એક તાવો ચાલી રહ્યો છે. એ બધા પૂરી બનાવી રહ્યા છે. માતાજીને જે પ્રસાદ ધરવામાં આવે છે તમે જોઈ શકો છો એ અહીં પૂરી બનાવી રહ્યા છે.
અને અહીં પણ તમે જોશો તો એક સરસ મજાનો માતાજીનો તાવો લઈને. કયું ગામ છે મિત્રો તમારું? તો અહીં એક ધોળાથી માતાજીનો તાવો લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો કે અત્યારે બધી તૈયારી કરી રહ્યા છે. જે માતાજીના તાવા રાખવામાં આવે છે તે હોલ તમે જોઈ શકો છો કે આજે એક સાથે કેટલા તાવા ચાલી રહ્યા છે. અને બધા જે ભાવિ ભક્તો છે તેમની માનતાઓ લઈ લઈ અને આજે રવિવારના દિવસે વધુમાં વધુ લોકો હોય છે રવિવારે. અને હજી જેમ જેમ રાત્રિનો સમય થતો જશે તેમ તેમ જે માનતા જે જેમની માનતા હોય છે તે વધુ લોકો આવતા હોય છે.
આ બેનો તમારે હારે છે.
મિત્રો, જે આપણે પહેલા જોયું હતું કે અહીં જે માતાજીને જે ધરવામાં આવે છે ને તે જે તાવાની પૂરી હોય છે તે હાથે તાવામાંથી કાઢવામાં આવે છે ને. હવે તમે જોઈ શકો છો કે અત્યારે જે મહેમાનો માટે જે બનાવતા હોય છે, જે ભાવિ ભક્તો માટે, તે જે આપણે રેગ્યુલર જે પૂરી બનાવતા હોય તે રીતે જ બનાવતા હોય છે. મિત્રો, અહીં માતાજીના દર્શને જે આવેલા છે તેમાં અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો કેમ અમારા વિડીયો જોવો છો બધા? કેવા લાગે વિડીયો? સારા લાગે? હે, સરસ. અને કેટલું ભણશો તું? ભણવામાં ધ્યાન દેજો.
એ તમે ભાવેથી સવ બોલો રે મારી મેલડી માની આરતી. એ તાળી પાડો, તાળી પાડો. ફૂલડા હવે મને નાખવા ઊભા થઈ અહીંયા દર્શન કરી અને પોતપોતાની જગ્યાએ ઊભા થઈ. ઓ મારી પારે વાજિયા રે આવે, રોતા રોતા આવે, મારી પારે વાજિયા રે આવે.
એવું અમારે મહાની ડાયમંડ 201 રૂપિયા આપી મેલડી વધાવે છે.
ઓ મારી પારે વાજિયા રે આવે, વડિયાના મેળલા વાગે રે મારી મસાણી માની આરતી. જેમથી બધા ઊભા થઈ જાઓ અને માના નામે તાળી પાડો.
ઓ માડીના પારે પગલા રે આવે.
મિત્રો, તમે જોઈ શકો છો કે જ્યાં હોલ બનાવવામાં આવ્યો છે ત્યાં જે તાવા લઈને આવ્યા હોય છે ભાવિ ભક્તો, તેમના માટે પ્રસાદ લેવા માટે આ હોલ બનાવેલો છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે પ્રસાદ છે તે શરૂ થઈ ચૂક્યો છે અને ભાવિ ભક્તો ધીમે ધીમે પ્રસાદ લેવા આવી રહ્યા છે. અત્યારે તમે કયા ગામથી આવો એ કયો? નોંગણવદર. તો મિત્રો, અહીં પણ એક સરસ મજાનો જે માતાજીનો તાવો છે તે નોંગણવદરથી લઈને આવ્યા છે.
અમારું ગામ સણસરા. અમે વર્ષોથી અહીંયા આવી છીએ. મારા બાપુજી હતા ને તે વખતના અમે માનીએ છીએ. અમારા અત્યારે 50 વર્ષની ઉંમર થઈ તો અમે હજી માતાજીને ભૂલતા નથી. માતાજીની એટલી બધી કૃપા છે કે બધા હિમખીમ રહીએ છીએ અને દર વર્ષે કે 2 વર્ષે પણ અમે તાવો કરવા જરૂરથી અહીંયા પધારીએ છીએ.
તમે રાતે આવો ને? અત્યારે તમે જોઈ શકો છો કે જે અમે જે તાવાની અંદર આવ્યા હતા કે રમેશભાઈ પરોડીવાળા, તો તેમને પણ અત્યારે પ્રસાદ શરૂ થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો કે ભાવિ ભક્તો અત્યારે માતાજીનો પ્રસાદ લઈ રહ્યા છે. હું લે ના આવું આગળ સાહેબ.
એ તમે ભાવેથી સબ બોલો રે મારી મેલડી માની આરતી. એ તાળી પાડો, તાળી પાડો. ફૂલડા હવે નથી ભાંગવા. ઊભા થઈ અહીંયા દર્શન કરી અને પોતપોતાની જગ્યાએ ઊભા થઈ. ઓ માડીના પારે વાજિયા રે આવે.
પ્રસાદ એમ બાકી જમા એમાં અધૂરું નહીં એમ થાય કે સ્વર્ગમાં હોય એવો અનુભવ થાય છે. એવું મેલડીમાંના આમ તમારા બાકી માને આંગણું મજા જ આવે, એમ થાય કે સ્વર્ગમાં આવી ગયા આપણે, એવું લાગે છે. વાહ, બાકી પ્રસાદ પાવન લઈને પાવન થવાનું છે. આવો માહોલ કદી મળે? વાહ વાહ.
માડીના પારે વાજિયા રે આવે.
એવું અમારે મહાની ડાયમંડ 901 રૂપિયા આપી મેલડી વધાવે છે.
ઓ માડીના પારે વાજિયા રે આવે. વજિયાના મેળલા વાગે રે મારી મસાણી આરતી. જેન્ટ્સની બધા ઊભા થઈ જાઓ અને માના નામની તાળી પાડો. ઓ મારીના મારે પગલા રે આવે, ઓ પગલાને પગ આપે.
આપણે સરસ મજાના જે કરાળવાળા મેલડીમાં છે તેમના દર્શન કર્યા, તેમજ અહીં જે તાવો હતો તે તાવાના પ્રસાદ પણ લીધો અને કેટલા આજે તાવા આવ્યા હતા તે પણ આપણે નિહાળ્યું. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને કોમેન્ટમાં જય મેલડીમાં જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ આ સરસ મજાનું જે મેલડીમાનું મંદિર છે તેમના દર્શન કરી શકે.